તો હોય નહીં, દોરડે દીવા થાય, નદીઓમાં નીર નહીં હોય. લક્ષ્મી લૂંટાશે લોકો તણી. લક્ષ્મી એટલે સ્ત્રી થાય, લક્ષ્મી એટલે પૈસો થાય, બેય લૂંટાય. વચનથી જ સદગુરુએ વચન આપ્યું હોય, ધ્યાન દેના બરાબર. બધા રામદેવજી મહારાજની ઉપાસના કરનારા તમે બધા બેઠા છો, તમારા વચનનો સદગુરુનો મહિમાને જાણજો. સદગુરુએ આપેલું વચન એને પાળજો, સુખી થવું હોય તો એનાથી જ મારી તમારી પ્રગતિ થાય. રામદેવજી મહારાજે બધી ગતગંગાને નિમંત્રણ આપ્યું. મહાસુદ બીજના દિવસે બધી ગતગંગા શિવરા મંડપમાં બેઠા છે. રામદેવજી મહારાજ છેલ્લો ઉપદેશ આપે છે કે હે ગતગંગા, હે ગતના ગોઠી, સત્યના માર્ગ ઉપર હાલનારા હે જતી સતી, આજથી ભાદરવા મહિનામાં નોમના દિવસે હવે હું નિર્વાણ પદ લઉં છું. હું તમને અમુક વચનો આપું છું, તમને શિખામણ આપું છું. આ શિખામણને તમે અંત સુધી નિભાવજો, આ નાતો એમનેમ રાખજો. એમાં પહેલું રામદેવજી મહારાજ બતાવે કે આવ્યા ગયાને ટુકડો આપજો, આવતા વાયકને વધાવજો. કહે રામદેવજી, સુણો ગત ગંગા, આ છે મારું પહેલું ફરમાન, આ મારી પહેલી આજ્ઞા છે. વાયકને વધાવજો અને વધાવી લીધા પછી જાજો, વચનને તોડતા નહીં. ભૂખ્યા દુખ્યા દીન દુખ્યા ગરીબ ગુરબાન હોય એને ટુકડો આપજો. કહે રામદેવજી, સુણો ગત ગંગા, આ મારું પહેલું પગથિયું, આ મારી પહેલી આજ્ઞા. ચોવીસ આજ્ઞા બતાવે, ચોવીસ ફરમાન બતાવે. મારા મંદિરમાં, મારા પાટમાં, મારા શિવરા મંડપમાં મારી ગતગંગા ભેગી થાય ત્યાં કોઈ દિવસ ભેદભાવ ઊભો કરતા નહીં, બધાને એક હરખા રાખજો. અઢારે વરણ, રાજાનો દીકરો ઊભો હોય, બ્રાહ્મણનો ઊભો હોય, ગરીબ ઊભો હોય, માલદાર ઊભો હોય, એમાં કોઈ ભેદ ઊભા કરતા નહીં. બધાને એક હરખા રાખજો અને બધાની હાથમાં એક હરખો જ પ્રસાદ આવવો જોઈએ. આ મોટો છે ને આ નાનો છે, મારી પાસે એવું આવતું નથી. આ જાત છે, આ ભાત છે, એવું કાંઈ આવતું નથી.
રક્તપિતિયા, કોઢિયા, ગરીબ ગુરબાન હોય એના ઉપર દયા કરજો. મારી સામે બેહીન ખોટું કરતા નહીં, મારા નામ ઉપર ખોટું પાખંડ કરતા નહીં. તમારા પ્રારબ્ધમાં હશે એ તમને મળી જાય, પણ મારો ઉપયોગ કરી અને મારું નામ લઈ અને તમે તમારું પેટ ન ભરતા. આ રામદેવજી મહારાજની આજ્ઞા. અને જો એવું તમે કરશો તો એ કર્મ તમારે ભોગવવા પડશે, એમાં મારે લેવા દેવા કાંઈ નથી.
બાળપણમાં મમ્મી મને.